ધાનેરાના જીવાણા ગામે તુલસી વિવાહ મહોત્સવનું કીડિયારું ઉભરાયું. ધાનેરા તાલુકાના જીવાણા ગામે શુક્રવારથી તુલસી વિવાહ મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી અને જેમાં રાજસ્થાનના ચેંડા ખાતે આવેલ શ્રી અંજની માતાજીના મંદિરના સાધ્વીજી શ્રી એક હજાર આઠ શ્રી ભગવતીબાઈ આવવાના હોવાથી સમગ્ર ધાનેરા તાલુકામાંથી જીવાણા ખાતે જાણે કીડિયારું ઉભરાયું હોય તેવું જોવા મળ્યું હતું. જીવાણા ખાતે જીવાણા મઠના મઠાધીશ પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ રતનગીરીજી ગુરુ ધનગીરીજી મહારાજના સાનિધ્યમાં તુલસી વિવાહ મહોત્સવની શુક્રવારથી શરૂઆત કરવામાં આવી હતી, જેને લઈને ધાનેરા તાલુકાના ગામડાઓમાં આ ઉત્સવને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેમાં પ્રથમ દિવસે યજ્ઞ તથા એકાદશી પૂજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં રાજસ્થાનના ચેંડા ખાતે આવેલ શ્રી અંજની માતાજીના મંદિરના સાધ્વીજી શ્રી એક હજાર આઠ શ્રી ભગવતીબાઈ આવવાના સમાચારને લઈને તાલુકાભરમાંથી મોટી સંખ્યામાં બહેનો ઉમટી પડી હતી અને સાધ્વીજી શ્રી એક હજાર આઠ શ્રી ભગવતીબાઈ જીવાણા ખાતે પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાધ્વીજી શ્રી એક હજાર આઠ શ્રી ભગવતીબાઈ પોતાનો ઉપદેશ આપતા જણાવેલ કે આજના આ ફાસ્ટ યુગમાં બહેનો પોતાના પરિવારની માન મર્યાદાનું ખાસ ધ્યાન રાખે, તેમજ તમામ વડીલોને જણાવેલ કે દીકરીઓને દીકરાઓની જેમ રાખો, તેમને પૂરું શિક્ષણ આપો, તે બે પરિવારને ઉજાગર કરે છે, માટે દીકરીઓને દીકરાની જેમ રાખો. અને દીકરીઓને પણ ખાસ ટકોર કરતા જણાવેલ કે આપણા મા બાપ તમને ભણાવી ગણાવી વીસ વર્ષ સુધી તમારા લાલન પાલન કરે છે અને ક્યાંક તમારા સામે કોઈક આવી જાય અને તમે તેની વાતમાં આવીને તમારા મા બાપની ઇજ્જત ક્યારેય બદનામ થાય તેવું કાર્ય કરતા નહીં. તેમજ વ્યસન બાબતે જણાવેલ કે ભગવાને ક્યારેય વ્યસન નથી કર્યું તો આપણે તો તેમના અંશ છીએ, તો આપણે કેમ વ્યસન કરીએ? અને વ્યસન પાછળ ખોટા ખર્ચાઓ બાબતે પણ હાજર તમામ બહેનો તથા ભાઈઓને ખાસ જણાવેલ કે તમે આ વ્યસન ત્યજીને તે રૂપિયા સરસ્વતીના ધામમાં આપજો, જેથી તમારી ભાવિ પેઢીનું પણ ભલું થશે. આ કાર્યક્રમમાં જીવાણાના મહંત શ્રી એક હજાર આઠ રતનગીરીજી મહારાજની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સરાલના મહંત શ્રી રામચંદ્રજી મહારાજ, અન્ય સાધુ સંતોની સાથે સાથે પૂર્વ મંત્રી હરજીવનભાઈ પટેલ, ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, નથાભાઈ પટેલ, ભગવાનભાઈ પટેલ, માર્કેટના ચેરમેન વિરલભાઈ પટેલ સહિત ધાનેરા તાલુકાના તમામ સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. અને શનિવારે શિવ રુદ્ર અભિષેક, માલોત્રા ગામેથી જાન આગમન થશે અને તુલસી વિવાહ યોજાશે, જેમાં થાવર ગામેથી મામેરું આવશે. આ કાર્યક્રમમાં પ્રથમ દિવસનું ભોજન હડતા ગામના સ્વર્ગીય હલુબેન ઉકાભાઈ ઓડ પરિવાર તથા બીજા દિવસે ભોજન માલોત્રા ગામના સ્વર્ગીય દોલાભાઈ ઉકાભાઈ વાધડાના પરિવાર દ્વારા આપવામાં આવનાર છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંતો મહંતો પણ ઉપસ્થિત રહેનાર હોવાનું ગ્રામજનો દ્વારા જણાવ્યું છે.